એનપીએસએસના બાળકો અને શિક્ષકોને સ્વિમિંગ તાલીમ અપાશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો અને શિક્ષકોને સ્વિમિંગની ટ્રેનિંગ આપવાની સમિતિના પદાધિકારીઓ, સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી છે. હવે આ અંગે પાલિકાના અધિકારીઓ સાથે ચર્ચા કરાશે. આ સંદર્ભે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ મિનેશ પંડ્યાએ માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરામાં ઘણા લોકો સ્વિમિંગ શીખવાની ઈચ્છા ધરાવે છે, પણ પાલિકા સંચાલિત સ્વિમિંગ પુલ ઘણા સમયે બંધ રહેતા હોય છે, તો પાલિકાએ હવે ગંભીરતા દાખવવી જોઈએ.
હની દુર્ઘટના પછી અમારા સમિતિના સભ્યો જોડે ચર્ચા કર્યા મુજબ અમને લોકોને એવું લાગ્યું કે બાળકો અને શિક્ષકોને અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ આપીને કોઈ બી શૈક્ષણિક પ્રવાસમાં લઈ જતા હોય તો એમની તકેદારી રહે, એના માટે સ્વિમિંગનું સ્વિમિંગનું તાલીમ કેવી રીતે આપવી એના માટે કોર્પોરેશન સંચાલિત જેટલા બી સ્વિમિંગ પુલો છે એટલે અધિકારી જોડે ચર્ચા કરીને ક્યારે આપી શકાય, કેવી રીતે આપી શકાય એ જે ચર્ચા કર્યા પછી એ શિક્ષકો અને છથી આઠના બાળકોને આ સ્વિમિંગની તાલીમ અમે આપીશું. કોર્પોરેશન અધિકારીઓ જોડે ચર્ચા કર્યા પછી સ્વિમિંગ પુલનો સમય કઈ રીતનો હોય છે, ક્યારે આપી શકાય એ પ્રકારનું ચર્ચા કર્યા પછી અમે લોકો સમય નક્કી કરીશું અને ક્યારે આપવી એનો પણ અમે સમય નક્કી કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.